આવી ગયા, હવે અમે નીકળીએ.
હવે અમે દ્વારકાના મંદિર તરફ જઈ રહ્યા છીએ. દરવાજો આવ્યો.
મસ્ત ફ્રેશ થઈને હાજર.
મસ્ત ફ્રેશ ફ્રેશ થઈને.
અમન બધાને લે. Hello guys.
અને અમે આપણે આ દ્વારકાના બજારમાં એન્ટર થયા આપણે.
આ દ્વારકાનું બજાર કહેવાય.
તમે ઉપર લે.
આપણે જેમ પાટણમાં રવિવારી હોય ને, અહીંયા એવી રીતના અહીંયા રોજ બનાવે, રવિવારી જેવું ભરાય આખું, ભરાઈ ગયું હોય આખું બજાર.
રોજ ચો ભરાય
રોજ આખું બજાર ભરેલું હોય બધા ભક્તોથી.
ભક્તોથી.
આપણે કપડાને એવું લાગે, અહીં ખાવાનું વધારે હોય અને એમાંય તીખું બહુ. હો.
બ્રાહ્મણ જઈ રહ્યા.
બોલો પપ્પા, તમારે શું કેવું?
જવા દો ખડા.
મંદિરે જવા દો નહીં, દર્શન કરીને ઘરે જવાનું હોય ને.
ના, હજી નક્કી નહીં આપણું તો. ગમે તો ચો વળી એ કોને ખબર હે.
રૂક્ષ્મણી મંદિર જવાનું છે દર્શન કરવા.
ચોપા
રૂક્ષ્મણી.
વૃક્ષ.
બસ કાપી દેવા. આવી ગયા દ્વારકા અને હવે દ્વારકાના ફરીથી દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે. આ દેખો કેવા જાય તૈયાર થાય. આ ફાલ્ગુની બેને આજે તો સાડી પહેરી ગયા, જોઈ શકો છો. આ દ્વારકાના મંદિરમાં આગળ અહીંયા તો ભીડ નહીં, પણ આગળ બહુ હોય. જો મમ્મી તો સવાર સવારમાં દર્શન દ્વારકાના. યોગેશ્વર મિત્રો, આજે દ્વારકા આપણે જોઈએ છીએ, જેમાં મમ્મી લોકો અંદર જાય છે, મમ્મી પપ્પા, ફાલ્ગુનીબેનને હું ગાડીમાં બેઠો છું. આ છે દ્વારકા અને આ છે ગોમતી ઘાટ, દ્વારકાનો ગોમતી ઘાટ આવી ગયો. મિત્રો, અમે દ્વારકા મંદિર જોઈ લીધું, હવે રૂક્ષ્મણી મંદિર જશું અમે. દેખો.
હેલો ગાઈસ, હવે દ્વારકાથી નીકળ્યા રૂક્ષ્મણી મંદિર દર્શન કરવા.
જય દ્વારકાધીશ.
તમે જોઈ શકો છો કે ગાડીઓની લાઈન કેટલી બધી છે મંદિરે જવા માટે.
ભક્તો બહુ જ છે મંદિરમાં, તો એટલી બધી લાઈન હતી.
મંદિરે તો બહુ જ ભીડ છે.
અને અમે આખી ઓમ ફેવરી નાખલે લાયા.
ના ના,
તો.
આપણે મંદિરનો ગેટ દ્વારકાનો, દ્વારકા મંદિરનો ગેટ.
દેખો, આ દ્વારકાનો અંદર પ્રવેશ દ્વાર છે ગામનો. દ્વારકામાં અંદર ગામમાં જવાનો પ્રવેશ દ્વાર.
તો અહીંયા જતા અહીંયા ઓખાઈ જતા, અહીંયાથી ઓખાથી બાર બાર.
હવે રૂક્ષ્મણી મંદિર જવાનું છે. ગેટ આવી ગયો છે. ચલો, હવે રૂક્ષ્મણી મંદિરના દર્શન કરાવીએ. જય રૂક્ષ્મણીમાં. રૂક્ષ્મણી મંદિર આવી ગયું છે.
તમે જોઈ શકો છો મિત્રો કે અમે આવી ગયા રૂકમણી માતાજીના મંદિરે. દેખો છો તમે.
ચાલો, આગળથી ચાલતા રહેજો, પાછળ બીજા પાણીનું દાન નહીં દેવા છે. પાણીનું દાન અહીં દેવાય. ચાલો, આગળ આગળ ચાલતા રહ્યો.
દરિયા કિનારે ફરીથી આવી ગયા.
ઓય ઓય, આવતા રહીશું.
અંદર પાર્કિંગ ના હશે પૈસા કેમ ને?
અહીંયા સનસેટ પોઈન્ટ આવ્યો છે, દરિયો આવ્યો.
જોઈ શકો છો, અમારા આગળ દરિયો.
ચાલુ રાખ, દરિયો બતાવજો.
નહીં જવા દઉં.
સર આવ્યો છે, થોડી વાર રાખ, દરિયો જોવો હોય તો.
તો દરિયા કિનારે અમે આવી ગયા છીએ. મજા આવે એવું.
હારું હારું, લે.
જો, અમે આવી ગયા છીએ દરિયાકાંઠે. આના મંદિરે 24 કલાક અભિષેક થાય દ્વારકાના દ્વારકા દરિયાના અભિષેક.
મમ્મી, પપ્પા, પ્રિયાંકભાઈ ગાડી ચલાવે છે અને હવે દ્વારકાથી નીકળ્યા છીએ. દેખો આ દરિયો, ફોટા પડાવવા આવ્યા હતા દરિયામાં. હવે અમે ઘેર જઈએ છીએ. દેખો, દ્વારકાથી હવે હવે નીકળીએ છીએ દ્વારકાથી.
દ્વારકાથી અમે હવે નીકળીએ. મિત્રો, અમે દ્વારકાથી નીકળ્યા અને હવે આ હોટલે ખાઈને પછી ફરીથી નીકળશું. હાલ તો બપોર થઈ ગઈ, પણ શાંતિ શાંતિ જાહું આપણે. આ છે દ્વારકાનો સીએનજી પેટ્રોલ પંપ. અહીંયાથી આપણે સીધા જઈએ તો હાઈવે ઉપર પોરબંદર જઈએ કાંઈ પોરબંદર.